અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની ઓફિસની સામે પીજીવીસીએલ દ્વારા મહાકાય તોતિંગ ઝાડ કાપી નાખતા છોડમાં રણછોડની ભાવનાને ભારોભાર ઠેસ. અંજારથી બળદેવપુરી ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. ઐતિહાસિક અંજાર શહેરમાં આવેલ શહેરના મધ્યમાં વર્તમાન ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની બરાબર કાર્યાલયની સામે મારુતિ ગ્રાઉન્ડ ફરતે ચારો ચારે બાજુ વર્ષોથી વાવી જીવની જેમ ઉછેર કરેલા લીમડાના ઝાડ મોટા કર્યા હતા. આ ઝાડ ઉપર અગિયાર કેવી વીજ લાઇન પસાર થતી હોય ત્યારે અંજાર પીજીવીસીએલની ટીમ દ્વારા આજે સવારના તમામ ઝાડનો સફાયો કરી નાખવામાં આવ્યો હતો. ઝાડ કટિંગ કરીને એકદમ નીચેથી આ લીમડાના મહાકાય ઝાડ કાપી નાખવામાં આવતા વૃક્ષપ્રેમીઓમાં ભારે નારાજગી વ્યાપી હતી. જોકે અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાને ફોન કર્યો હતો, પરંતુ તેઓ વિધાનસભામાં વ્યસ્ત હોવાને કારણે ફોન લઈ શક્યા હતા. ત્યારે તેમના પુત્ર મુકેશભાઈ છાંગા, લક્ષ્મણભાઈ વોરા અને ભારત વિકાસ પરિષદ તેમજ અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ દ્વારા દ્વારા રજૂઆત કરવામાં આવતા મુકેશ છાંગાએ તાત્કાલિક અસરથી યોગ્ય કરવાની ખાતરી આપી છે. જોકે અંજાર પીજીવીસીએલના અધિકારીઓએ પણ આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું કે તાત્કાલિક અસરથી પચાસ જેટલા વૃક્ષો પીજીવીસીએલની ટીમ ઉછેરશે, વાવશે તેવી ખાતરી આપવામાં આવી હતી. પરંતુ જે રીતના વાડનું છેદન કરવામાં આવ્યું છે તે ખરેખર દુઃખદ ઘટના છે. છાડમાં ઝાડમાં રણછોડની ભાવનાને ભારોભાર ઠેસ પહોંચી છે.
તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ લોકાર્પણનો પ્રોગ્રામ હોવાથી એ લેટર અમને મળેલ છે. એના અનુસંધાને અમારે પાવર સપ્લાય, વીજ પુરવઠો જળવાઈ રહે એ અનુસંધાને જે લાઇનને નડતરરૂપ હોય એ લીમડાના ઝાડ, એ અનુસંધાને અમારા કર્મચારીઓ ગોઠવ્યા હતા. હવે એને ઉપરની ડાળીઓ અમુક કાપવાની હોય છે, પણ ભૂલથી ચારેક ઝાડના એને થોડોક નીચેથી કાપ્યા છે, એ વધારે કપાઈ ગયા છે ઝાડ. એની અમે ત્યાંના સ્થાનિક કર્મચારીઓને રૂબરૂ મુલાકાત લઈ અને બાંયધરી આપેલ છે કે અન્ય ત્યાં વૃક્ષારોપણ અમે કરી આપશું, બરાબર ને? અને પાવર સપ્લાય મેન્ટેન કરવા અમારે આ કાપવું એ જરૂરી હતું, પણ ટૂંકમાં હવે કર્મચારીને એને સૂચના આપશું કે પૂરેપૂરા નીચેથી નહીં કાપે ને જે આપણે નડતરરૂપ હોય એવી ડાળીઓ કટ કરે.